જિલ્લામાં અને ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે બનાસકાંઠા જિલ્લાના નદી નાળા પાણીથી છલકાઈ ગયા છે. ખાસ કરીને રાજસ્થાનમાં પડી રહેલા ભારે વરસાદને પગલે અહીંના જળાશયોમાં નવા નીર આવ્યા છે, જેનાથી ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે. ધાનેરા વિસ્તારમાં તો બે હજાર સત્તર પછી પ્રથમ વખત અનેક નદી નાળાઓમાં નવા નીર આવ્યા છે. ધાનેરાના અલવાડા ગામ નજીક પસાર થતી નદી અને નાળામાં પાણીનો ભારે પ્રવાહ જોવા મળતા ખેડૂતોએ તેને વધાવી લીધો છે. આઠ વર્ષ બાદ નદી નાળામાં આટલા મોટા પ્રમાણમાં પાણી આવતા તેને જોવા માટે ખેડૂતો અને સ્થાનિક લોકો ઉમટી પડ્યા હતા. સતત નદી નાળામાં પાણી વહેતું રહેવાથી ખેડૂતોના પાણીના તળ ઊંચા આવશે, જે આગામી ખેતી માટે ખૂબ ફાયદાકારક સાબિત થશે. હાલ તમામ નદી નાળાઓમાં ઘોડાપૂર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ વરસાદથી ધરતીપુત્રોમાં ખુશીનો માહોલ છે અને તેઓ હજુ પણ બનાસકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં સારો વરસાદ થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે.
બે હજાર સત્તર પછી આવો વોળો પહેલી વાર આવ્યો છે અને આગળ ભાટરો માલવાડામાં વધારે વરસાદ પડવાથી વોળો જોરદાર આવેલ છે અને તેથી ખેડૂતોને ફાયદો પણ છે. ખેડૂતોના તળ ઊંચા પણ આવી શકે છે અને આ રહ્યું આ પાણી છે એક રાજોડા ઋણી થઈને ધાનેરા રેલ નદીમાં જાય છે. તેથી વરસાદ સારો પડવાથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જેવો છે અને બે ત્રણ દિવસથી સતત વરસાદ આલવાડામાં ચાલુ છે. આલવાડા રાજોડામાં સતત વરસાદ ચાલુ છે.
આ વરસાદ અમારા માટે જીવાદોરી સમાન છે. આટલા વર્ષો પછી નદીઓમાં પાણી આવ્યું છે, જેનાથી ભૂગર્ભ જળ રિચાર્જ થશે અને અમારી ખેતી સારી થશે તેવી આશા છે.